કે સમય સમય બલવાન હૈ, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટિયા વોહી ધનુષ વોહી બાણ. સમયની બલિહારી છે, નકર ધૂન પૂરી થાય ને પછી સાહિત્યકારનો વારો આવે. પેલા ભજન વાળાની રાહ જોવાતી અગિયાર અગિયાર વાગ્યા સુધી. હા, પછી એક દહકો રામા મંડળ વાળા ધુબાકા બોલાવ્યા, કાકા બોલાવે ગીગલો આવ્યો, બહુ ધુબાકા. અને મને તો આ નાસ્તાની વચ્ચે બેહાઈ ઈ ગાડો ને એમાંય મારો પટેલ સમાજ, આટલું કેમ સમજાતું નથી? અહીં કોઈ અમીરસ પાતું નથી, છતાં ઊભા છો આર્સ ધરીને, સ્વાર્થ બિન કોઈ ઝેર પણ પાતું નથી. અને અત્યારે ધૂન મંડળનો વારો આવ્યો છે ભાઈ. હવ હવ નો સમય છે ને. આપણે તમે છેલ્લે વ્યાજ, અમે છેલ્લે બાપા, બીજું હું? અમારા તો લાલજીભાઈ તો ખાસ મિત્ર છે, અમે તો આઠ દી આઠ દી ભેગા હોય. પણ સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટિયા વોહી ધનુષ વોહી બાણ. અને સમયની બલિહારી છે મિત્રો. નકર કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન એક ગાડીનો ટંકાર કરે અને ચાર ચાર જોજન દૂર ઉભેલા ઘોડાના પગના ડાબા છે ઈ ચાર જમીનમાં ઘૂસી જાય અને નાના છોકરાઓના કાનની માલિકો રૂના પૂમડા ભરાવી દે. આવો સમર્થ યોદ્ધો. અને એ યોદ્ધો જ્યારે પરિબ્રહ્મ કૃષ્ણ પરમાત્માએ જ્યારે સ્વર્ગમાં ગમન કર્યું અને યાદવોની પત્નીને તેડવા માટે થઈ અને હસ્તિનાપુર એટલે આજનું દિલ્હી, અને દિલ્હીથી અહીંયા દ્વારિકા આવ્યો અને યાદવોની પત્નીને લઈ અને જતો હતો. અને એ વખતે એ વિસ્તારના કાબા નામના વ્યક્તિઓ એને લૂંટવા ઉભા રહ્યા અને અર્જુને એને પડકાર કરીને કીધું કે તમે મને ઓળખો છો? કે હું કોણ છું? અને કાબાએ કીધું તું ગમે તે હોય, ઘરેણા રૂપિયા આપી દે, બાકી તારે જવાનું અહીંથી નહીં થાય. અને અર્જુને કીધું કે હું દ્રોણ શિષ્ય અને મહાભારતનું જે યુદ્ધ હતું એ મારા કાંધા ઉપર એમ કહેવાય કે જીતા હોય, પરિબ્રહ્મનું માર્ગદર્શન હતું અને એવો સમર્થ યોદ્ધો અને હું અર્જુન છું, હજી કહું છું ચેતી જાઓ. અને સૌરાષ્ટ્રના કાબાએ કીધું કે તું અર્જુન હોય તોય ભલે અને કાળિયો ઠાકર હોય તોય ભલે, બાકી તને જવા નહીં દઈ. અને દ્વારકાના વિસ્તારમાં અર્જુને માર ખાધો, કારણ કે એનો સમય નહીં હોય. તેથી આ દુહો લખાણો કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટિયા વોહી ધનુષ વોહી બાણ, નકર ઈ જ બાણ હતા. એટલે કહેવાનો અર્થ મોડો કહીએ તો મોડું બેસી જવાનું.
સ્વીકારી લેવાનો સહજ સ્વભાવ. અને અમારે દિલીપ પટેલને આંગણે મારે તો ખાસ મિત્ર, જમાઈનું બહુ માન હોય છે. હા, અત્યારના જમાઈ તો ગલુડિયા જેવા લાગે, તમે જુઓ ને. હા, અત્યારે જે લગ્ન પ્રસંગમાં જાય ને, પણ અમારે તો આ મિત્ર અને બીજું અમારે વિદ્યાર્થીને અને કહેજો સમય હો ભાઈ, ધૂન મંડળ વાળાનું એવું છે. આમ તો હાવ સેલે બેઠું એટલે વાંધો નહીં, નકર વચ્ચે બેવું ત્રણ જણાનો વારો કપાય. ત્રણ ધૂન મંડળમાં મેં ડખા કરાવ્યો બોલો. એટલે હું બહુ જાઉં નહીં, કારણ કે આ વાતો છે જેની અને ખબર નથી રહેતી આજકાલ. હા, ભાવનગર બાજુ અમારો પ્રોગ્રામ હતો ને, બાર વાગ્યા સુધી લાલજીભાઈ પ્રોગ્રામ આવ્યો અને ત્રણ શેરી મૂકીને રામા મંડળ રમતું. અને એ બાજુ અમને એ ખબર નહીં કે બાર વાગ્યે બંધ કરી દેવાનો પોલીસનો નિયમ. પોણા બારે પોલીસની ચાર ગાડીઓ આવી, એમને ચેતવણી આપી કે હવે પંદર મિનિટમાં પેટીયું હકેલી લ્યો, જે કાંઈ તમારી દુકાન બંધ કરી દો. અને અમે રામા મંડળ વાળાને કહેવા જઈએ છીએ, અહીંયાથી રામા મંડળ વાળાને કહેવા ગયા, પણ ભજનની મોજ અલખ ગયા અમલ પર ચડે યોગીઓ કો ધરા એકરણ સંતો જગત બાદશાહી, જેસલ કરી લે વિચાર માથે જબ કેરો ભાર, સપના જેવો સંસાર તોરી રાણી કહે છે પુકાર, આવો ને જેસલ રાય પ્રેમ થકી મળીએ એવી ભજનની મોજ. અને બીજી કલાક એક વહી ગઈ, કાંઈ ખબર રહ્યું નહીં. પોલીસની બીજી દસ ગાડીઓ આવી, પેટીને તબલા હોતા ઉપાડ્યા હો. છ ગાડીઓ અમારી ભરી, બે ટેમ્પા રામા મંડળ વાળાના ભર્યા. અને હું તો મોડો મોડો પોલીસ સ્ટેશનમાં ગયો તો સગુના જેલમાં બેઠી બેઠી બીડી પીતી હતી. હે ભેરવો પીએસઆઈ ના પગમાં વિનંતી કરે, એ જવા દ્યો સાહેબ, તમારી ગાય હે. પણ સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન રૂટિયા વહી ધનુષ વહી બાણ. ખરેખર આ મિત્રોને જેટલા અભિનંદન આપી એટલા થોડા છે, એવું ઘણું બધું કામ કરે છે. મને એનો પ્રત્યક્ષ અનુભવ છે. અમારે એક બાર સાયન્સનો વિદ્યાર્થી હતો, એમની ફી આ ધૂન મંડળે ભરેલી અને એમનું પ્રમાણપત્ર પણ લગભગ મારા શબ્દો થકી જેને મળ્યું હતું. એટલે મારી હયાતીમાં બહુ સુંદર મજાનું કામ. પરમ કૃપાળુ પરમાત્માને વિનંતી કરી કે એમનું કામ છે એ સમાજને વિશેષ ને વિશેષ માહિતી મળે, પથદર્શક બને અને આમને લાંબુ આયુષ્ય, દીર્ઘ આયુષ્ય આપે એવી પ્રાર્થના. કારણ કે તાર સંતુર કે વીણાના તમે તોડી શકો, તાર સંતુર કે વીણાના તમે તોડી શકો, ગમે તેવું વાદ્ય હોય એનો એક તાર ઢીલો કરી નાખો તો એ ગમે તેવો પછી કલાકાર હોય એને સુરમાં વગાડી ન હગે.
અને તાર સંતુર કે વીણાના તમે તોડી શકો, પણ મોરના ટહુકાને એમ નો અટકાવી શકો. એક ઝાડ ઉપર મોર બેઠો હોય એને કદાચ તમે પથ્થર મારી, લાકડી મારી અને ઉડાડી દો અને ઈ બીજી ડાળ ઉપર બેહે, પણ ઈ બોલે કે અસા ગિરિવરજા મોરલા અને કાકરો પેટ ભરા, અસા ગિરિવરજા મોરલા અને કાકરો પેટ ભરા, મારી રથ આવે નો બોલીએ તો તો પાંદા હૈડાઈ ફાટ ભરા. તાર સંતુર કે વીણાના તમે તોડી શકો, પણ મોરના ટહુકાને એમ નો અટકાવી શકો અને ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથ જોડાવી શકો. તમારી પાસે સત્તા હોય, તમારી પાસે સંપત્તિ હોય તો કોઈને તમે મજબૂર કરી શકો. ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના તમે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને એમ નો જોડાવી શકો. અને કંઈક શિખરો સર કરી અને કીર્તિ સ્તંભ તમે ખોડાવી શકો, પણ ગામના પાદરમાં એક પાડિયો એમ નો ખોડાવી શકો. એમાં તો મરવું જ પડે, મરવું જ પડે અને મરવું જ પડે. અને જેને જેને સમર્પણ કર્યું છે ને એને જગત યાદ રાખે છે. કારણ કે સંત સંગ્રામે રહ્યા પગ ખોડી, વિપતું પડી તો એને બંદગી ન છોડી. પણ ગમે તેવો પ્રોગ્રામ હલતો હોય, નાસ્તો આવે એટલે પ્રોગ્રામ ગૌણ બની જાય છે.
યા.
અમારા પ્રવીણભાઈ બેટા, અમારે વીસ પચીસ વર્ષનો અનુભવ છે ભાઈ. હા હા, નાસ્તો આવે એટલે પ્રોગ્રામ. હમણાં તો એક જગ્યાએ હું ભજનમાં ગયો, એ લોકોને ગાંઠિયા, મને કે તમે જમાવટ કરો.
લે.
તો મેં કીધું મને ગાંઠિયા કડવા લાગે, લાવો ને હું તમારો ભેગો.
જમાવટ કરું એમ.
હા હા નહીં ભાઈ, તે દિવાળી. કારણ કે હાલો મજમ છે ઈશ્વરનો, એમાં બુદ્ધિશાળી તમામ નથી, થોડી બુદ્ધિવાળા છે ગાંડા ના કે ગામ નથી. માટે કીધું કે પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, બસ ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. અને ઘટમાં ઘડિયાળ હાલે છે ને તમે કાંડે બાંધીને કાં ફરો? પુરુષોત્તમ કહે પ્રાણિયા તમે ઘટ ભીતર જોયા કરો. પણ હવે તો બુફે થઈ ગયું ભાઈઓ. હા હા, મોરબી એમાં જાવ ને મોટા મોટા ગેટ ઊભા કર્યા હોય ને ભાઈ, અને એની અંદર જ્યાં પંદરસો બે હજાર માણાનું રહોડું હોય અને એમાં કોઈ ગઈઢી ડોશીઓ હોય અને એક હાથમાં લાકડી ને એક હાથમાં થાળી અને કલાક વાર વારો ન આવે ને એટલે બીજી દીકરીઓ ઉપર હો ભાઈ, બીજી દીકરી ઉપર બળતરા ઠાણું. આટલા લગ્નમાં કાંઈ ખર્ચા કરાતા છે? આટલી વાનગી નોખે નોખી રખાતી છે, પછી અહીંયા લેવા ઢોહામાં હું આ જાવું. આટલા વાહન હોય, અમે તો ગાડામાં વહી આવ્યું, પણ તમે વેલી વહી આવ્યું, એમાં અમારો તો કઈ વાંક છે જ નહીં ને ભાઈ. હા, ઘણા ડોશીઓ નથી દીકરાને બહુ દેકારા કરે. અમે તો ચાર ચાર વાગે ઉઠીને ઘંટી દરણા દરતા, પણ ચક્કીની શોધ નથી તો અમારો વાંક.
બહુ જમાવટ જો આ ઘર આંગણે આ પ્રસંગ છે, આ બીજી શેરીમાં રહું છું અહીંયા. હા, ક્યાંક ક્યાંક પ્રોગ્રામમાં સારા પૈસા મળે તો એકવાર તો ઘરે કીધું એન્ટ્રી તો પડવી જોઈએ. ગીરે શેરડીના ઢોલકા લઈને ગયો, કીધું હાલે ખા મોજ કર. બે ઢોલકા ખાધા ત્યાં તો હોગિયા જેવું મોઢું કરીને બેઠી મારા સામે. મેં કીધું કોઈ નાનું મહિનું થઈ ગયું, હોગિયા જેવું મોઢું કરીને. મેં કીધું મને કે હાવ આવી જ હોય, તમને તો ગમે તે બબુડા ભટકાવી દે. મેં કીધું શરૂઆત તાર પપ્પાએ કરી છે, તું ખાઈ લે, પછી તો ગઠોડા હોતી ઉલારી ગઈ. લાયક બનવા મહેનત કરવી પડે, ન તો જ કરતો હોય ભલા માણસ તમે ખરાબ હો. હા, હાલો આમાં ક્યાં કઈ બજેટ બજેટ છે? મારા કીર્તિભાઈ નું આમંત્રણ મહાન છે ભલા માણસ. હા, હજી મને આ તો બે હારે મને ખબર નથી કે હું તો હજી લગભગ જતો હતો. અહીંયા એક દાડાનો કઈક પ્રોગ્રામ છે, મારા ભાઈ આવા જ પ્રોગ્રામ આવે છે. હા હા, ઘણા કે પછી સારું હોય છે ને તો તમને સમજી લઈશું. પચીસ વર્ષથી સારો પ્રસંગ જ ન આવ્યો મારા ભાઈ.
અમારે નથી એવું કોઈ દી.
કફન પર પાથરી ચાદર અમે મહેફિલ બિછાવી છે, કફન પર પાથરી ચાદર અમે મહેફિલ બિછાવી છે, દફન દિલમાં દુઃખો કરી ખુશાલી ખૂબ મનાવી છે. કોઈ નો જાણે એમ હું બીજાને છેતરી જાણું, એવી અજબ ચાલાક બુદ્ધિ તણું મારે ડાપણ નથી જોતું. અને ટાઢમાં થરથરતા હોય એવા ઉઘાડાના અંગ ઢાંકી દેજો, નકામું મૃત્યુદેહ પાછળ ખડકાતું મારે ખાપણ નથી જોતું. અને કવિતાનો મર્મ સમજી અને મળે નહીં જ્યાં દાદ દેનારા એવી બે કદર મહેફિલનું મારે આમંત્રણ નથી જોતું. પણ સત કરાવે સાગલા અને લટકા કરાવે લોહી. પૈસા હોય ને એટલે કે હવે ટુ બીએચકે નાનો પડે છે, થ્રી બીએચકે લે. હા હા, ઘણા કે ઓણ તો અમારી દીકરી નથી કરવું, પણ ત્રણ વર્ષથી તો આમ કે તું કે તે દી આવે હે. પણ આજનો જે પ્રસંગ છે માતૃતત્વને શ્રદ્ધાંજલિ છે ખાસ કરીને, કારણ કે મોઢે બોલું માં અને મને હાચે નાનપણ હાંભરે, પછી મોટપની મજા મને કડવી લાગે. કાગડા જમ જફાળા થાય અને મોટે નાણિયું માંડ્યું, આ દુહા કેનારો દુનો ભયો કાગ છે. એ તુલસી શ્યામની જગ્યામાં હતા અને એને ખબર પડી કે મારે જન્મ દેનારી મારી માં છે, આ ધાનબાઈ છે, ઈ સ્વર્ગવાસ થયા છે. અને તુલસી શ્યામજી એ મજા કરાવે છે. અમરેલી પાસેનું ગામ છે મિત્રો.
અને માનું મસ્તક ખોળામાં લઈ અને એને તેવી દુહા કીધા. અને એમાંનો પેલો દુહો કે મોઢે બોલવું માં, અને મને હજાય નાનપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા, જબ જફારા થાય અને મોતે નાડિયું માંડ્યું તો એને છેરુની ચિંતા થાય, એને કેમ વિહરીએ કાગડા. આખર એક જતા અને કરોડના આખર કામની, પણ મોઢે બોલવું માં ત્યાં તો કોઠાને ટાઢક કાગડા. અને બોટાદ તો યાં સુધી કહેતા હોય કે મીઠા મધુ ને મીઠા મેં હુલારે લોલ, ઇથી મીઠી છે મુરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ઈ માતૃતત્વને આજનો આ કાર્યક્રમ સમર્પિત હતો. બીજો એક સેવાની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા મિત્રો, સમયની બલિહારી લાલજીભાઈ કહેતા કે અમારે રોજ કાર્યક્રમ હોય એટલે એની સમય મર્યાદા જોવાય, અમારે કોક દીકરો કાર્યક્રમ હોય, પણ કોક ફોન કરે એટલે ગાડીયા કેવા નાખે લાલજીભાઈ, આખા મહિનામાં એકેય તારીખ ન હોય અને કોકનો ફોન આવે એટલે તરત કે કઈ તારીખ કયો છો? સોળ. હું ઘરે તૂટેલી પાંગથુમાં પડ્યો હોય, એકચ્યુઅલી હું બજારમાં છું ને ઘરે ડાયરી જોઈ લઉં, હવે આખા મહિનામાં પ્રોગ્રામ જ નથી આવ્યો, પછી ડાયરીમાં ક્યાં જોવાનું આવે? હા, પચીસ વર્ષ પેલો પ્રોગ્રામ, આગળ કોઈ નહીં, બધા પાછળ. તૂટેલી બાંગથુમાં પડ્યો, પંદર મિનિટ પછી કરો ફોન, પંદર મિનિટ પછી ફોન ઓલા પાર્ટીનો આવે તોય કેવા ગાડિયા નાખે મારા દીકરા. કઈ તારીખ કહેતા હતા? સોળ તારીખ. એમ ઉભા રહ્યો, ડાયરી ખોલી ગયો. ચૌદ તારીખ છે, પંદર છે, સત્તર છે, અઢાર છે, સોળ ખાલી છે. એમ કરીને ગાડીઓ નાખી બોલ્યો. પાછો સ્ટેજ ઉપર આવીને પાછો કે આજ તો મારી તબિયત એકચ્યુઅલી નાજુક હતી, તારા હાટુ શું કાલવાહણા ખોડવા? હે, કલાકાર તો મોજમાં જ હોવો જોઈએ ભાઈ. આદિ આનંદ યાદ ઉછરંગ અને આજ નૈનોમાં વરહત ને, આદિ આનંદ આજ ઉછરંગ અને આજ નૈનોમાં વરહત ને, સખી અમારે આંગણે કંચન વૈશા મેં, બોલવાથી બકવા તણી મન લાગે છે બહુ બીક, બોલવાથી બકવા તણી મન લાગે છે બહુ બીક, થોડું પણ ઠાવકું બોલાય ને તો જ ગાંઠે. આપ સર્વેએ મને શાંતિપૂર્વક સાંભળો. સમયની મર્યાદા છે મિત્રો, એટલે હું ઘણીવાર કહું છું કે કેટલું બોલ્યા ને એ મહત્વની વાત નથી, પણ કેવું પ્રસંગોપાત બોલ્યા ને એ મહત્વની વાત છે, અને કેટલું ખાધું એ મહત્વની વાત નથી, પણ કેટલું પચાયું એ મહત્વની વાત છે, અને કેટલું જીવાય એ મહત્વની વાત નથી, પણ કેવું જીવાને એ મહત્વની વાત છે. કે ફૂલડા અમે આજે તેને માને કાલે કરમાઈશું, પણ અમે અમારી ફોરમું મૂકતા જાઓ. આજ આઠસો નવસો વર્ષના વાણા વાઈ ગયા અને છતાં નરસિંહ મહેતાને યાદ કરી છે, કારણ કે જેની ફોરમ ફટકેલી હોય એને ચૂલે ચડવું પડે, બાકી ઓલી આવડ અલબેલી એને કોઈ ન પૂછે કાગડા. હવે સમગ્ર સુરતા અહીંયા જ છે.
તારી સુરતા રાણીને હું ગાઉં. તો વિશેષ સમય ન લેતા મિત્રો, ખાસ કરીને સનાતન ધૂન મંડળે મને આ સમય આપ્યો અને અમારે ખીમજીભાઈ સંબંધી દિલીપ પટેલ, આ બધો પરિવાર અમારે.